ડાયરેક્ટ આવશો મારા પાસે? તો અત્યારના ખાસ મહત્વના ચાર મોટા સમાચાર, ભારત અને પાકિસ્તાનના વચ્ચે જે તંગદિલી ચાલી રહી છે, જે પ્રકારે પાકિસ્તાને ક્રૂર હત્યાકાંડ પહેલગામમાં કર્યો, એને બાદ સૌથી મોટી ચાર ન્યૂઝ તમારી પાસે લઈને આવી રહ્યો છું. ખૂબ મોટા પાયે આ આખું જે ષડયંત્ર રચાયું એ પાકિસ્તાને રચાયું, એના સબૂત મળી ચૂક્યા છે. પાકિસ્તાનના જનરલ મુનીરે આખું ને આખું ષડયંત્ર બનાવ્યું. પાકિસ્તાનના જનરલ મુનીરે જ પહેલગામમાં અટેક કરાવ્યો. પાકિસ્તાનના જનરલ મુનીરે જ પાકિસ્તાનની સરકાર સાથે મળીને, આઈએસઆઈ સાથે મળીને, પાકિસ્તાની આર્મી અને આતંકવાદીઓ સાથે મળીને પહેલગામમાં છવ્વીસ નિર્દોષોના કતલેઆમ રચ્યું. આ ષડયંત્ર પાકિસ્તાનના જનરલ મુનીરે કર્યું હતું. આ વાત તો ખુલાસો થઈ ગયો છે. શું કામ શું કામ મુનીરે આ કર્યું અને અત્યારે શું કામ કર્યું એનો બી ખુલાસો થયો છે. જનરલ મુનીર સૌથી મોટા ભ્રષ્ટાચારી અધિકારી સેનાના જનરલ સાબિત થયા છે. એમના ઉપર ખૂબ મોટી ઇન્કવાયરી ચાલી રહી હતી. પાકિસ્તાનના જનરલ મુનીર ઉપર આઠ લાખ ડોલરની સંપત્તિ એમને પાસે હતી, જે એમને ભ્રષ્ટાચારના માધ્યમથી કમાઈ કરી હતી હતી અને થોડાક જ દિવસમાં પાકિસ્તાનમાં તખ્તા પલટ થવાનો હતો. થોડાક જ દિવસોમાં પાકિસ્તાનમાં એક ખૂબ મોટું ષડયંત્ર થવાનું હતું. થોડાક દિવસોમાં જ જનરલ મુનીરને પદભ્રષ્ટ કરાવવાના હતા. ત્યારે જનરલ મુનીરે પાકિસ્તાનની સરકાર સાથે મળીને આ એક ખૂબ મોટું ષડયંત્ર રચ્યું અને ધ્યાન ડાયવર્ટ કરવા માટે, પોતાની નોકરી બચાવવા માટે, પોતાની આબરૂ બચાવવા માટે એણે ભારત પર હુમલો કર્યો અને છવ્વીસ લોકોના જીવ લઈ લીધા, છવ્વીસ લોકોના ક્રૂર હત્યા કર્યા. વિદેશી વિદેશની ધરતી ઉપર આવી અને પછી આતંકવાદીઓનો સહારો લઈ અને એણે એક પ્રોક્સી વોર કર્યું, જેના કારણે આ હત્યાકાંડને અંજામ અપાયો. જનરલ મુનીરે હિન્દુ અને મુસ્લિમના વચ્ચે ભેદ રાખીને, હિન્દુઓને અલગ કરી, મુસ્લિમોને અલગ કરીને આજે હત્યાકાંડ કર્યો, એને પાછળ એને ખૂબ મોટું ષડયંત્ર રચ્યું હતું. જનરલ મુનીર પાકિસ્તાનમાં real estate business, banking business, એના સાથે સાથે ત્યાંના ડેરી બિઝનેસમાં મોટા પાયે રોકાણ કર્યું છે અને ત્યાંની સરકાર જનરલ મુનીર સાથે મળેલી છે અને એમને આ આખું કાવતરું ભારતના સામે કર્યું. ભારત પાસે મોટા આના એક પુરાવા આપણને મળ્યા છે, જેના કારણે આ સાબિત થાય છે કે પાકિસ્તાન પ્રેરિત આતંકવાદ આ હતું અને જનરલ મુનીરે જ આ બધું કર્યું. જ્યારે આ વાતની ખબર પડી એને બાદ જનરલ મુનીરે પોતાના પરિવારની સેફટી માટે એમને વિદેશ શિફ્ટ કરી દીધા ને અત્યારે જનરલ મુનીર ગાયબ થઈ ગયા છે. પાકિસ્તાનની સેના અત્યારે એના જનરલને શોધી રહી છે અને સૂત્રોને હવાલેથી ખબર મળી છે કે પાકિસ્તાનના જનરલ મુનીર રાવલપિંડીના એક બંકરમાં છુપાઈ ગયા છે અને લગભગ એક મહિનાનું રાશન પાણી પોતાના માટે રિઝર્વ કરી અને પછી આ બધી વસ્તુ કરી છે. એક બાજુ એણે પાકિસ્તાનનું ભંડોળ ખતમ કર્યું, ભ્રષ્ટાચારથી પોતાની સંપત્તિ કરી, આઠ લાખ ડોલરની સંપત્તિ ઊભી કરવાવાળા જનરલ મુનીર અત્યારે અંડરગ્રાઉન્ડ થઈ ગયા છે. અને જનરલ મુનીર એ હત્યાકાંડ કર્યો, એ આ હત્યારાએ હવે પોતાને જીવ બચાવવા માટે અંડરગ્રાઉન્ડ થઈ ગયા છે. અત્યારે સૌથી મોટી ન્યૂઝ એ છે, મુફદ્દલ લખજો આને અંદર, કે પાકિસ્તાનના જનરલને પાકિસ્તાનની આર્મી શોધી રહી છે. આનાથી નિર્લજ્જતાની કોઈ વાત ના હોઈ શકે. પાકિસ્તાનના ઇતિહાસમાં સૌથી મોટો ભ્રષ્ટાચારી જનરલ એટલે જનરલ મુનીર છે, જેણે આઠ લાખ ડોલરની ગજબ સંપત્તિ ઊભી કરી ને પોતાના બચાવવા માટે એણે ભારતમાં આતંકવાદીઓના સપોર્ટ સાથે છવ્વીસ લોકોના જીવ લઈ લીધા. તો આવું ષડયંત્ર રચ્યું હતું પોતાના બચાવવા માટે. આટલું મોટું ષડયંત્રનું એક સૌથી મોટી બ્રેકિંગ તમને આપી રહ્યા છે. એના બાદ અત્યારે બીજી બ્રેકિંગ તમને આપું છું, સૌથી મોટી બ્રેકિંગ. પાકિસ્તાન અને ભારતનું જો યુદ્ધ થાય તો એક સૌથી મોટી બ્રેકિંગ તમને આપું છું. એ બ્રેકિંગમાં એ છે કે માત્ર પાકિસ્તાન પાસે વોર વેસ્ટેજ રિઝર્વ એટલે ડબલ્યુ ડબલ્યુ આર માત્ર ને માત્ર છ દિવસ માટે જ છે. છ દિવસ માટે જ પાકિસ્તાન યુદ્ધ લડી શકે એવી એવી પોઝિશનમાં છે. પાકિસ્તાનને પાસે જે ટેન્ક છે એ ટેન્કોમાં ફ્યુલ ભરવાની કેપેસિટી માત્ર પાંચ થી છ દિવસની છે. પાકિસ્તાન પાસે જે વિમાન છે એને અંદર બી ફ્યુલ ભરવાની કેપેસિટી પાંચ થી છ દિવસની જ છે. અને સૌથી અગત્યની વાત કે પાકિસ્તાન પહેલા દસ થી બાર દિવસ સુધી યુદ્ધ લડી શકતું હતું, પણ રશિયા અને યુક્રેનના વોરના વચ્ચે પાકિસ્તાને પોતાનું ભંડોળ ભેગું કરવા માટે યુક્રેનના આપણા હથિયાર અને ગોલા બારૂદનો સોદો કર્યો અને એને વેચી માર્યું. એના કારણે અત્યારે પાકિસ્તાન પાયમાલ થઈ ગયું છે. પાકિસ્તાનની આર્મી કેવી નબળી પડી ગઈ છે અને શું કામ પાકિસ્તાનમાં હડકંપ છે એનો બીજો પુરાવો આપું છું. મુનીર અંડરગ્રાઉન્ડ થઈ ગયો છે, લાપતા થઈ ગયો છે. બીજી બાજુ ડબલ્યુ ડબલ્યુ આર રિઝર્વ જે છે એ માત્ર છ દિવસનું છે. ત્રીજી બાજુ જે પાકિસ્તાન જે એમના વિમાનો એટલે કે એફ સિક્સટીન જે વિમાનો છે એમને પાસે જે અમેરિકાએ આપ્યા છે, એ વિમાનો ઉપર જે શેખી મારતા હતા એ બધા જ વિમાનો એ લોકોએ ગાયબ કરી દીધા છે. ઈરાનના પાસે ગ્વાદર પોર્ટમાં છીપાઈ દીધા છે. કારણ એ છે કે એ વિમાનો અત્યારે હાલ મેન્ટેનન્સમાં હતા. અમેરિકા પાસેથી મેન્ટેનન્સ કરવા માટે બધા વિમાનો આઉટ ઓફ ડેટ થઈ ચુક્યા છે, એટલે એ વિમાનોનો ઉપયોગ અત્યારે વોર ફ્રન્ટમાં થઈ શકતો નથી. એના કારણે પાકિસ્તાને પોતાની આબરૂ બચાવવા માટે અને આપણા વિમાનોને બચાવવા માટે ગ્વાદર પોર્ટ ઈરાન પાસે બધા શિફ્ટ કરી દીધા છે ને અત્યારે ભીખ માગી રહ્યું છે અમેરિકા પાસે કે તમે આ બધા જ વિમાનોનું જે છે એ મેન્ટેનન્સ કરી આપો, અમારે યુદ્ધ લડવું છે. પણ એમનો જે કરાર થયો હતો અમેરિકા સાથે એ કરાર બી એક્સપાયર થઈ ગયો, જેના કારણે હવે અમેરિકાના કંપની વાળા એ વિમાનો ઠીક કરવા માટે આવી નથી રહ્યા. એટલે આ સૌથી મોટો ઝટકો મળ્યો. બીજો ઝટકો જે બીજું એમને પાસે જે એફ સિક્સટીન, એક મિનિટ આ કન્ટિન્યુ છે, જે એફ સિક્સટીન જે વિમાનો છે ફાઇટર જેટ, એ ફાઇટર જેટમાં જે એમને પાસે એક મિસાઇલ છે પીએલ ફિફ્ટીન, આ જે મિસાઇલ સૌથી ઘાતક મિસાઇલ કહેવાય છે, એ ઘાતક મિસાઇલ એમને લગાવવાના હતા, પણ એ બી ફેલ થઈ ગયું અને ચાઇના દ્વારા આપેલા ફાઇટર જેટમાં હવે એ મિસાઇલ લાગી શકતી નથી. એટલે આ એક બીજો ઝટકો પાકિસ્તાનને આર્મીને મળ્યો છે. કુલ મળાવીને પાકિસ્તાનને આર્મીનો જનરલ ગાયબ છે, એ ભ્રષ્ટાચારમાં લિપ્ત છે, અંડરગ્રાઉન્ડ થઈ ગયો છે અને બંકરમાં એક મહિનાનું જેવણ લઈ જમણ લઈ અને છુપાઈ ગયો છે. બીજી બાજુ વિમાનમાં ફ્યુલ ભરવાની, ટેન્કમાં ફ્યુલ ભરવાની કેપેસિટી માત્ર પાંચ દિવસની છે. ત્રીજી બાજુ જે એમને પાસે ચાઇનીઝ જેટ છે એ કોઈ મિસાઇલ કેરી કરી શકતા નથી અને અમેરિકાના જે વિમાન છે એ અંડર મેન્ટેનન્સમાં છે. કુલ મળાવીને પાકિસ્તાનની હાલત અત્યારે પાયમાલ છે, જેના કારણે એ હવે કોઈ આગળનું યુદ્ધ લડી શકવાની પરિસ્થિતિમાં છે જ નહીં. હવે નવી બ્રેકિંગ આપણે કરીશું. બજર અગત્યની બ્રેકિંગ કે ભારતે સૌથી પહેલા વોટર સર્જિકલ સ્ટ્રાઇક કરી અને સિંધુ નદીનું પાણી બંધ કર્યું. કેટલાક લોકો એક વાત કરતા હતા કે આ સિંધુ નદીનું પાણી બંધ કરી દઈશું તો શું ભારત રોકી શકશે? શું ભારત પાસે આ સ્ટોરેજ છે? તો જવાબ છે હા. જલશક્તિ મિનિસ્ટર અને કેન્દ્રીય ગૃહમંત્રી અને પ્રધાનમંત્રીના વચ્ચે જે બેઠક થઈ એની અંદર સાબિત થઈ ગયું છે કે ભારત અત્યારે નહીં, લોંગ ટાઈમ સુધી સિંધુ જલ સંધિ રદ કરી શકવાની ક્ષમતા ધરાવે છે. ભારતે પોતાની સ્ટોરેજ કેપેસિટી વધારી દીધી છે. ભારતે સિંધુ નદીનું જલ ડાયવર્ટ કરવા માટેની સંપૂર્ણ તૈયારી કરી લીધી છે. એટલે આ સિંધુ નદીની ઇન્ડસ્ટ્રી રિવર ટ્રીટી જે આપણે રદ કરી છે એ ખૂબ લાંબા સમય સુધી ટકી શકે છે, એ તાકાત ભારત પાસે છે. એટલે જે લોકો આના ઉપર સવાલ ઊભા કરતા હતા એ લોકોના સવાલોના જવાબ મળી ગયા છે. ભારત સિંધુ રિવર ટ્રીટી ક્યારે પાછી ચાલુ ના કરે, પાકિસ્તાન પાણી માટે વળખા મારશે, ત્યાંનું સિંચાઈ પૂરી તરીકેથી પેલું થઈ જશે અને એના સાથે સાથે તમારે જે વોર લડવાનું છે એ પાણી વગર તમે વોર કેવી રીતે લડશો, આ સૌથી મોટી સવાલ જે છે એ અત્યારે આખું વિશ્વ વાત કરી રહ્યું છે. એને બાદ ભારતે જે આ વોટર સર્જિકલ સ્ટ્રાઇક કરી એના બાદ ભારતે આપણું એર સ્પેસ બંધ કરી દીધું, ડાકઘર બંધ કરી દીધું, ડાકની સેવાઓ બંધ કરી દીધી. હવે ભારત સૌથી મોટો નિર્ણય લઈ શકે છે. ભારત શિપિંગ જે લાઈન છે, એટલે ઇન્ડિયા અને પાકિસ્તાનના વચ્ચે જે શિપિંગ લાઈન છે, જે આખો વૈશ્વિક વ્યાપાર ચાલે છે, એ નિરસ્ત કરી શકે છે. તો એના કારણે પાકિસ્તાનની જે પોર્ટની આવક છે એ પૂરી તરીકેથી ખતમ થઈ જશે. એટલે પાકિસ્તાનને અંદર સૌથી મોટી ઇકોનોમિક સ્ટ્રાઇક ભારતને દ્વારા ચાલુ થઈ ચૂકી છે. પાકિસ્તાનને ચારો તરફથી ઘેરી લીધું છે, કારણ કે પાણી નથી, પાણી માટે સિંચાઈ ના થાય, સિંચાઈ ના હોય તો અન્ન જલ ના મળે, ત્યાંની ઇકોનોમી ખતમ થઈ જાય. એર સ્પેસ બંધ કરી દીધું તો પોર્ટની આવક હવે બંધ થઈ જશે. કુલ મળાવીને પાકિસ્તાનની હાલત અત્યારે ખૂબ પાયમાલ અને ખૂબ દુઃખદ છે. જે કર્મ એણે કર્યા છે એ કર્મનું ભુગતાન હવે એ કરી રહ્યા છે. એના બાદ સૌથી અગત્યની ન્યૂઝ, એક બીજી ન્યૂઝ આવી રહી છે. બ્રેકિંગ કરજો, બઝર વજાડજો એક વાર બ્રેકિંગ. ભારત અને પાકિસ્તાનને વચ્ચે જે યુદ્ધ થાય તો કોણ વધારે દિવસ ટકી શકે છે એનો મોટો ખુલાસો થયો છે. કેટલાક પાકિસ્તાનની ચેનલ વાળા આ વાત કરતા હતા કે ભારત યુદ્ધ લડવાની પોઝિશનમાં નથી અને જો ભારત યુદ્ધ લડે તો માત્ર પંદર દિવસ જ ચાલી શકે છે. પણ આ ખોટી બાબત છે. ભારત પચાસ દિવસ સુધી સતત વોર કરી શકે છે, લડી શકે છે. આટલી તાકાત ભારત પાસે છે. કેમ? કેમ કે હવે ભારત ભારત જે છે એ કોઈ વિદેશી દેશ ઉપર ગોલા બારૂદ માટે ડિપેન્ડન્ટ નથી. એક રિપોર્ટને અનુસાર ભારત લગભગ એટી એટ પર્સન્ટ ગોલા બારૂદ જાતે પ્રોડ્યુસ કરી રહ્યો છે. એટલે આપણે ક્યાંથી ઇમ્પોર્ટ નથી કરવું પડતું. આપણે દેશી સ્વદેશી કંપનીઝ ગોલા બારૂદ બનાવી રહી છે, એમ્યુનેશન બનાવી રહી છે અને એના કારણે ભારત જે છે લગભગ પચાસ દિવસ સુધી સતત વોર લડી શકે છે. એટલી તાકાત ભારત ધરાવે છે. એના સાથે સાથે લગભગ એકસો પિચોતેર પ્રકારના જે ગોલા બારૂદ છે એમાંથી એકસો ને ચોપન જે ગોલા બારૂદ છે સ્વદેશી તકનીકથી તૈયાર થઈ રહ્યા છે. કેપીએમજી અને ફિક્કીની બે હજાર ચોવીસની રિપોર્ટ છે, એમઓ ઇન્ડિયા બે હજાર ચોવીસના અનુસાર ભારત, આમાં લખેલું છે कि भारत का गोला बारूद निर्यात भी बढ़ा है और दो हज़ार तेईस चौबीस में भारत ने आठ सौ सैंतीस करोड़ रुपए का गोला बारूद खरीदा, जबकि एक हज़ार दो सौ तीस करोड़ रुपए का निर्यात किया है। એટલે ભારત પાસે એક્સેસ ગોલા બારૂદ હતું જે ભારતે નિર્યાત કર્યું છે. આ રિપોર્ટ કેપીએમજી અને ફિક્કીની રિપોર્ટમાં છે. એમઓ ઇન્ડિયા બે હજાર ચોવીસની રિપોર્ટને અનુસાર આ વાત કરું છું. જો આના પહેલા બી જે યુદ્ધ થયા છે એ યુદ્ધમાં આપણે સૌથી મોટું યુદ્ધ એકોતેરની વાત કરીએ તો માત્ર તેર દિવસમાં પાકિસ્તાનની હાલત ખરાબ થઈ ગઈ હતી અને તેર દિવસમાં પાકિસ્તાનને સરેન્ડર કરવું હતું અને ભારતે પાકિસ્તાનના બે ટુકડા કરી નાખ્યા હતા. જો આર્થિક તુલનાની વાત કરીએ તો दो हज़ार एक रिपोर्ट के अनुसार दो हज़ार चौबीस में भारत की प्रति व्यक्ति आय पाकिस्तान से एक पॉइंट सात गुना अधिक रही। भारत में यह आंकड़ा दो छब्बीस दो पॉइंट छब्बीस लाख प्रति वर्ष था, जबकि पाकिस्तान में केवल एक पॉइंट बत्तीस लाख। इसके अलावा महंगाई से जूझ रहे पाकिस्तान में डीजल की कीमत दो सौ अस्सी रुपया प्रति लीटर के ऊपर जा चुकी है, जो उसकी आर्थिक बदहाली को दर्शाता है। આ રિપોર્ટમાં સાફ સાફ લખેલું છે, જેના કારણે પાકિસ્તાન ચારો તરફથી ઘેરાઈ ગયું છે, પાકિસ્તાનની ઇકોનોમી ધ્વસ્ત થઈ ગઈ છે અને પાકિસ્તાનના લોકો બી હવે પાકિસ્તાન સરકારથી પરેશાન થઈ ચૂક્યા છે, કારણ કે પાકિસ્તાની આર્મીનો જનરલ સૌથી મોટો ભ્રષ્ટાચારી નીકળ્યો અને અત્યારે ભાગી ગયો છે. આઠ લાખ ડોલરનો ભ્રષ્ટાચાર કરીને ભાગી ગયો જનરલ મુનીર અને પોતાના પરિવારને વિદેશ શિફ્ટ કરી દીધા છે. એના સાથે સાથે ભારત પાસે જે રૂસથી મળી છે એ ખાસ defence system S four hundred system, જે આપણે કાલે બી બતાવ્યું હતું, એસ ફોર હંડ્રેડ સિસ્ટમ, યાની કે ભારત ઉપર કોઈ બી મિસાઇલનો અટેક થાય તો હવામાં જ એ મિસાઇલને ધ્વસ્ત કરવાની તાકાત એસ ફોર હંડ્રેડ પાસે હોય છે ને એ તાકાત પાકિસ્તાન ઉપર નથી. એટલે પાકિસ્તાન અત્યારે હાલ બંકર બનાવવામાં લાગ્યું છે, ટ્રેડિશનલ રીતે વોરફેર માટે તૈયારી કરે છે. ભારત પાસે એડવાન્સ ટેકનોલોજી છે. જેમ ઇઝરાયલ ઉપર જ્યારે ગાઝા પટ્ટીમાંથી હવાઈ હુમલા થતા હતા, હુમાસ હવાઈ હુમલા કરતું હતું, ત્યારે ઇઝરાયેલે આપણી ડિફેન્સ સિસ્ટમના કારણે એક ડોમ બનાવ્યો હતો અને એના કારણે બધા જ મિસાઇલો જે છે એ ઇઝરાયલમાં જતા પહેલા આકાશમાં ધ્વસ્ત થઈ જતી હતી. એ જ વસ્તુ હવે ભારત પાસે છે. રશિયાની ટેકનોલોજી છે, એસ ફોર હંડ્રેડ નામ છે અને પાકિસ્તાન કોઈ બી મિસાઇલ અટેક કરે તો એ મિસાઇલ ભારત સુધી આવે એટલા પહેલા આકાશમાં ધ્વસ્ત થઈ જશે. આ તૈયારી ભારતની છે. હવે આવી કોઈ મિસાઇલ સિસ્ટમ કે anti missile defence system Pakistan પાસે નથી. આ સૌથી મોટી ન્યૂઝ છે અને એ જ કારણ છે કે ભારત પાકિસ્તાનથી દર ક્ષેત્રે મજબૂત છે. અને જે રીતે અત્યારે એક બ્રેકિંગ થઈ કે પહેલગામનો અટેક જે છે એ ક્યાંક ને ક્યાંક જનરલ મુનીર પાકિસ્તાની સરકાર સાથે મળીને પોતાની ઇજ્જત બચાવવા માટે, પોતાની નોકરી બચાવવા માટે, પોતાને જે પથભ્રષ્ટ કરવાના હતા એનાથી બચવા માટે એણે આ ષડયંત્ર રચ્યું અને છવ્વીસ લોકોની નિર્મમ હત્યા કરી નાખી હતી. અને આ કારણ આ કારણ જે છે એ આજે વિશ્વના દરેક દેશને ખબર પડી ગઈ છે. એના કારણે જ આજે ભારત જે છે એક મજબૂત પરિસ્થિતિમાં છે અને સમગ્ર વિશ્વના બધા દેશો જે છે એ ભારતને સાથે ખડે પગે ઊભા છે, કેમ કે એમને આ સત્ય વાત ખબર પડી ગઈ છે કે પાકિસ્તાને આ પ્રોક્સી વોર કર્યું છે, પાકિસ્તાને ટુરિસ્ટને હિન્દુ મુસ્લિમ કરી અને એમને આ મોતને ઘાટ ઉતાર્યા છે. છવ્વીસ નિર્દોષ લોકોને, ટુરિસ્ટ લોકોને એમને મારી નાખ્યા, એમના એમને એમની પત્ની અને બચ્ચાઓના સામે એ પુરુષોની નિર્મમ હત્યા કરી નાખી. આ વાતથી સમગ્ર વિશ્વ જે છે એણે પાકિસ્તાનથી છેડો ફાડી લીધો છે. અત્યારે પાકિસ્તાન દરેક જગ્યા પર ભીખ માંગી રહ્યું છે. પાકિસ્તાનના વિદેશ મંત્રીના સૂર બી બદલાઈ ચૂક્યા છે. હવે એ કહે છે કે હવે તો અલ્લાહ બચાવે, પણ અલ્લાહ નહીં બચાવે, કારણ કે અલ્લાહ બી જાણે છે કે તમે નિર્દોષ લોકોને હત્યા કરી છે ને એની અંદર બી એક મુસ્લિમ હતો, એટલે આ વખત અલ્લાહ તમને નહીં બચાવે, નહીં બચાવે, નહીં બચાવે. આ વાત નક્કી થઈ ગઈ છે. એટલે તૈયાર રહો પાકિસ્તાન, તમારે આ વખત સુપડા સાફ થવાના છે.
અને ચારે બાજુથી સુપડા સાફ થવાના છે. આ વખત કોઈ નાની મોટી સર્જિકલ સ્ટ્રાઇક નથી થવાની. અલ્લાહ બચાવે, આ રક્ષામંત્રી નો એક બયાન હતું. પાકિસ્તાનના રક્ષામંત્રી કીધું હતું કે અલ્લાહ કરે યુદ્ધ ના થાય, પણ હવે તમે કાંડ જેવા કરી નાખ્યા છે, તમે કર્મ એવા કરી નાખ્યા છે કે હવે તમને યુદ્ધથી કોઈ નહીં બચાવી શકે. હવે તમે ભીખ માંગો, રડો કે પાકિસ્તાન છોડીને જાતા રહો, તમારે કર્મોની સજા તમને મળવાની છે. અને તમારા આઈએસઆઈ ચીફ પાકિસ્તાનના જે આતંકીઓ છે એમને બચાવવામાં ચક્કરમાં પડ્યા છે, તો પાકિસ્તાનની જનતાને કોણ બચાવશે? પાકિસ્તાનની આર્મીના ચીફ તો ભાગી ગયા, બંકરમાં છીપાઈ ગયા. સૌથી મોટું પાકિસ્તાનના ઇતિહાસનું સૌથી મોટું ભ્રષ્ટાચાર કરી અને અંડરગ્રાઉન્ડ થઈ ગયા છે. હવે તમને બચાવવાળું કોઈ નથી. પાણીમાં તે વળખા મારવાના જ છે. પોર્ટ અને એરપોર્ટથી જે આમદની થતી હતી એ બી ખતમ, ડાકઘરથી જે આમદની થતી હતી એ બી ખતમ, સિંચાઈથી જે આવક થતી હતી એ બી ખતમ, જે આયાત નિર્યાત થતું હતું એ બી ખતમ. પૂરી તરીકાથી પાકિસ્તાન પાયમાલ થઈ જશે. અને આ જ સૌથી મોટી ભારતની શક્તિ છે. ભારત પૂરી તરીકેથી જે ડબલ્યુ ડબલ્યુ આર ની જે છે એક રિપોર્ટ કે પાકિસ્તાન છ દિવસ જંગ લડી શકે છે. ભારતની દરેક એક એક સ્ટ્રેટેજી એવી છે કે આ ધીરે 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 પાકિસ્તાન માત્ર એક દિવસ કે ચોવીસ કલાક બી યુદ્ધ ના લડી શકે એવી પરિસ્થિતિમાં જ્યારે આવી જશે ત્યારે ભારત ભારત એના ઉપર જબરદસ્ત અટેક કરશે અને એના બાદ પાકિસ્તાન પૂરી થશે, નેસ્તનાબૂદ થઈ જશે. આ જ એક સૌથી મોટી સ્ટ્રેટેજી લાગે છે.
બિલકુલ, તો પાકિસ્તાન ચારે તરફથી ઘેરાઈ ગયું છે અને સમાચાર મળી રહ્યા છે કે જે ભારતની જવાબી કાર્યવાહીના ભયે પાકિસ્તાનમાં હડકંપ મચી ગયો છે અને હડકંપ છે કે ત્રીસ શહેરોમાં ઇમરજન્સી તૈયાર કરી દીધી છે, એલર્ટ સિસ્ટમો છે પાકિસ્તાને ગોઠવી દીધી છે અને ત્રીસ શહેરો કે જે મુખ્ય સિટી છે પાકિસ્તાનના ત્યાં આગળ સાયરન સાથે એલર્ટ સિસ્ટમ લગાવી રહ્યું છે પાકિસ્તાન. ફડફડ કાપી રહ્યું છે પાકિસ્તાન અને પાકિસ્તાનના મોટા શહેરોમાં ગભરામણની સ્થિતિ આવી ગઈ છે. સાહેબ, પરિસ્થિતિ એ થઈ કે તે ત્રીસ સિટીની અંદર સિસ્ટમ સાયરનો વાળી લગાવવી પડે.
મેં અત્યારે થોડીક વાર પહેલા જ ઉમંગ તમને કીધું કે એટલે સિસ્ટમ કરવી પડે છે, એટલે બંકર બનાવવા પડે છે, કારણ કે એમને પાસે એર ડિફેન્સ સિસ્ટમ નથી. ભારત પાસે એસ ફોર હંડ્રેડ નો એર ડિફેન્સ સિસ્ટમ છે, જેના કારણે કોઈ બી મિસાઇલ હવામાં જ આપણે ધ્વસ્ત કરી શકીએ. પણ જો ભારત અહીંયાથી કોઈ મિસાઇલ ફાયર કરે તો પાકિસ્તાન પાસે બચવા માટે કોઈ તૈયારી નથી, ના કોઈ સિસ્ટમ છે, ના કોઈ ઇક્વિપમેન્ટ છે, એટલે તે લોકો બંકર બનાવી રહ્યા છે. પણ આપણા પાસે જે મિસાઇલો છે એ બંકર ભેદીને મારી શકે છે એવી સિસ્ટમ આપણા પાસે છે. એટલે પાકિસ્તાનના બંકર કઈ કામ આવશે નહીં. અને જનરલ મુનીરની ઇન્ફોર્મેશન તો મળી ગઈ છે. જનરલ મુનીર રાવલપિંડી પાસે એક બંકર બનાવીને છુપાયેલા છે, એની અંદર એક મહિનાનું જમવાનું લઈને છુપાઈ ગયા છે. અહીંયા પાકિસ્તાનની આર્મી જનરલ મુનીરને શોધી રહી છે કે જનરલ ક્યાં છો?
અત્યારે અમે અમને બચાવો તમે, એ ભીખ માંગી રહી છે. પણ ત્યાંના જનરલ જો ગાયબ થઈ ગયા હોય તો, જો સેનાપતિ જ ગાયબ થઈ જાય તો પછી સેનાનું શું થશે? સેનાનું મોરાલ પૂરી તરીકે ડાઉન છે. અને એ વસ્તુ આપણે એક વિડીયો, મુફદ્દલ એક વિડીયો ચલાવો, જે બલુચિસ્તાનમાં મેં તમને આજે સવારે એક વિડીયો મોકલાયો હતો. એ વિડીયોમાં સાફ દેખાય છે કે ત્યાંની પોલીસ આર્મીને કહે છે કે તમારા જનરલ તો હમારે બૂટ કી નોક કે ઉપર રહેતા હૈ. અને આ જે વાત છે એ ત્યાં લોકો ઓળખી ગયા છે એમને જનરલના, કે આ એક ભ્રષ્ટાચારી જનરલ છે જે આઠ લાખ ડોલરનું જે છે એ ભ્રષ્ટાચાર કરી અને પોતાનો જીવ બચાવવા માટે તો છુપાઈ ગયો અને દેશને ખતરામાં નાખી ગયો. પણ આ દેશમાં ખતરામાં નાખવામાં, આ મિલીભગતમાં પાકિસ્તાન સરકારનો બી એટલો જ રોલ છે, કારણ કે પાકિસ્તાન સરકાર જાણતી હતી કે એમનો આર્મી ચીફ એક ભ્રષ્ટાચારી આર્મી ચીફ છે. પાકિસ્તાનના ઇતિહાસનો સૌથી મોટો ભ્રષ્ટાચારી પાકિસ્તાનનો જનરલ મુનીર છે, એ જાણતી હતી, પણ એને બચાવવામાં લાગી અને એના કારણે આ ધ્યાન, પાકિસ્તાનની જનતાનું ધ્યાન ડાયવર્ટ કરવા માટે, પાકિસ્તાનના સાથે સાથે વિશ્વના બીજા દેશોનું ધ્યાન ડાયવર્ટ કરવા માટે ભારત ઉપર આ પ્રોક્સી વોર કર્યો અને છવ્વીસ લોકોના નિર્દોષોના જીવ લઈ લીધા. આ છવ્વીસ લોકોના નિર્દોષના જીવ, આજે તમે કર્મ કર્યું છે એનું ફળ તમને મળવાનું જ છે ને એની શરૂઆત થઈ ગઈ છે.
બિલકુલ, એટલે જે